હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મોહનથાળ. મેં 500 ગ્રામ ચણાનો કરકરો લોટ લીધેલો છે. એમાં મેં દૂધ અને ઘીનો ધાબો દઈ દીધેલો છે. હવે આપણે રેસીપી શરૂ કરીશું. તે આપણે એક તપેલું લીધેલું છે, તેમાં આપણે ઘી ઉમેરીશું. 500 ગ્રામ લોટ છે તો મેં 500 ગ્રામ ઘી લીધેલું છે. એમાં આપણે જેમ જરૂર પડશે એમ થોડું થોડું નાખતા રહીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ધાબો દીધેલો લોટ હતો, આપણે આ ચાર્યો નથી, આજે એને એકદમ સરસ રીતે એમને જ આપણે એને શેકવાનો છે. તો પણ સરસ એની ગુથલી હશે, એ સરસ ભાંગી જશે, જાડી કણી પણ નહીં રહે, એકદમ ઝીણી થઈ જશે. આ રીતના એને શેકી લેશું આપણે લોટને. લોટ આપણે હલાવતું રહેવાનું છે. શેકાઈ જશે એટલે એનું ઘી છૂટું પડવા લાગશે. આ રીતના સરસ શેકતો રહેવાનું છે લોટને. લોટ આપનો શેકાવા આવ્યો છે. તમે જોઈ શકો છો, ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. એકદમ સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે નીચે ઉતારી લેશું અને ચાસણી બનાવી લેશું. આપણે 500 ગ્રામ લોટ છે એટલે આપણે 350 ગ્રામ જેવી ખાંડ લેશું. તમે સરખા ભાગે પણ લઈ શકો છો. આપણે આ 350 ગ્રામ જેવી ખાંડ લીધેલી છે. હવે આપણે જેટલું એક વાટકો આપણે ખાંડ લીધી છે તો અડધો વાટકો આપણે પાણી ઉમેરીશું અને એની ચાસણી સરસ રીતે બનાવી લઈશું અને હલાવતા જઈશું. હવે ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એક ઉફાણો આવી ગયો છે. આપણે ચાસણી જોઈ લઈશું. હવે ચાસણી 1થી 1.5 તારની લેવાની છે.
હજી થોડી વાર છે. હવે આપણી ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આમાં આપણે અડધો વાટકા જેટલો મિલ્ક પાવડર લીધેલો છે. મિલ્ક પાવડરથી મોહનથાળમાં સ્વાદ સરસ આવે છે અને બગડવાની બીક પણ નથી રહેતી, એટલા માટે આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં ચાસણી પણ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના સરસ મિક્સ કરતા રહીશું અને હવે આપણે એક સાઈડમાં એક થાળી લઈશું, જેમાં આપણે મોહનથાળને ઢાળી દઈશું. આ રીતના એને એમાં ઢાળી દેવાનું છે. થોડું વધે આપણે એક ડીશમાં કાઢી લઈશું. ઉપરથી આપણે કાજુ બદામની કતરણ નાખીશું. અને આપણે થોડી વાર એને ઠરવા દઈશું, પછી એના પીસ કરીશું આપણે. સરસ ઠરી ગયું છે. હવે આપણે પીસ કરી લઈશું. એકદમ ઇઝીલી પીસ થાય છે. જો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બન્યો છે. હવે આપણે એમાંથી પીસ કાઢીને જોઈ લઈશું અને સરસ રીતે આપણા પીસ ઇઝીલી નીકળી જાય છે. તમે જોઈ શકો છો, એકદમ આપણો મોહનથાળ પોચો રૂ જેવો બન્યો છે. આપણો મોહનથાળ તૈયાર છે.